તો અમરેલીમાં ભૂગર્ભ ગટરના પ્રશ્નોને લઈ અને વેપારીઓમાં રોષ દેખાઈ રહ્યો છે. આવતીકાલે લીલિયામાં વેપારીઓ બંધ પાડશે. ભૂગર્ભ ગટરના પાણી રોડ પર વહેતા તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું, ત્યારે લીલિયાની બજારો આવતીકાલે સજ્જડ બંધ રહેશે. તો લીલિયા શહેરમાં ઘણા સમયથી ભૂગર્ભ ગટરનો પ્રશ્ન સામે ઉઠી રહ્યો છે, ત્યારે વેપારીઓ દ્વારા આ ગામજનોને પણ તકલીફો પડી રહી છે, વેપારીઓને પણ તકલીફ પડી રહી છે. ત્યારે તંત્રને અનેક વખત તેઓએ રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની કામગીરી ન થતાં હાલ વેપારીઓ દ્વારા આવતીકાલે મોટા લીલિયા ગામે સજ્જડ રીતે બંધ પાડવામાં આવશે અને પોતાનો વિરોધ દર્શાવવામાં આવશે.